Navsari જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેવા હેતુથી Navsari જિલ્લા પોલીસ દ્વારા દારૂ જુગારના લિસ્ટેડ બુટલેગરો તેમજ એનડીપીએસની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લગભગ એકસો બત્રીસ જેટલા ગુનેગારોને એલસીબી પોલીસ મથક ખાતે હાજર રાખી તમામને આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરી દેવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી.
ગુનેગારી છોડી દો, નહીં તો ગુજરાત છોડી દો. ગુજરાતની અંદર ગુનેગારો માટે અને ક્રાઇમ
રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા રાજ્યના તમામ જિલ્લાના પોલીસ અધિક્ષક સહિતના ઉચ્ચ અધિકારીઓને સો કલાકની અંદર અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી હતી. તે અંતર્ગત સુરત રેન્જ આઈજી પ્રેમવરસિંહ તેમજ Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા Navsari જિલ્લાના તમામ પોલીસ મથકના અધિકારીઓને પોતાના વિસ્તારમાં ગેરકાયદેસર ધંધાઓ કરતા લિસ્ટેડ બુટલેગરોની યાદી બનાવી કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી હતી. તે અંતર્ગત Navsari જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી દારૂ જુગારનો ધંધો કરતા લિસ્ટેડ બુટલેગરો તેમજ એનડીપીએસની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમોની યાદી તૈયાર કરવામાં આવી હતી અને આવા લગભગ એકસો ને બત્રીસ લિસ્ટેડ બુટલેગરો તેમજ અસામાજિક તત્વોને એલસીબી કચેરીએ હાજર રાખી તમામને તેઓની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ સદંતર બંધ કરવા માટે કડક સૂચના આપવામાં આવી હતી અને ફરીથી આ પ્રકારની પ્રવૃત્તિ કરતા પકડાય તો તેઓની વિરુદ્ધ સખતમાં સખત કાયદાકીય પગલાં લેવામાં આવશે તેવું જણાવ્યું હતું. જેમાં મહિલા બુટલેગરોને જો તેઓ દારૂનો ધંધો છોડી કાયદેસરના ધંધા રોજગાર કરવા હોય તો જિલ્લા પોલીસ દરેક પ્રકારે તેઓની સાથે રહી સરકારમાંથી મળતી તમામ સહાય આપવા તેમની સાથે રહેશે અને તમામ બનતી મદદ પણ કરશે તેવી ખાતરી આપી. ત્યારે આજે એલસીબી કચેરી ખાતે પ્રોહિબિશનના સો જેટલા લિસ્ટેડ બુટલેગર તેમજ દસ જેટલા જાણીતા જુગારીયાઓ અને એનડીપીએસના ગુનામાં પકડાયેલા બાવીસ જેટલા આરોપીઓ સહિત એકસો ને બત્રીસ જણને હાજર રાખી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા આપવામાં આવેલી સૂચના અનુસાર કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય, બીવી ગોહિલ તેમજ હરેશ ચંદુ તેમજ પીઆઈ વિજય જાડેજા, પીએ આર્યા તેમજ એલસીબીના અને જિલ્લાના પોલીસ સબ ઇન્સ્પેક્ટરો અને પોલીસ સ્ટાફના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજે Navsari જિલ્લાના કુલ એકસો બત્રીસ આરોપી, જેમાંથી બાવીસ જેટલા એનડીપીએસના આરોપી છે, સો જેવા પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગર છે અને દસ જેવા લિસ્ટેડ જુગારીઓ છે. તે તમામ એકસો બત્રીસ લોકોની એલસીબી ઓફિસ ખાતે પરેડ રાખવામાં આવી હતી. તે તમામ એકસો બત્રીસ આરોપીઓ ની સાથે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી અને એ બધાને કાયદાની અંદર રહેવા બાબતમાં સમજ પણ કરવામાં આવી હતી. આ ગુનેગારો ખિલાફ ચાલતી પોલીસની ઝુંબેશના ભાગરૂપે એ તમામ ગુનેગારોની ઉપર પોલીસની નજર છે. એ તમામની એક્ટિવિટીઝ પોલીસ અત્યારે મોનિટર કરી રહી છે અને કોઈપણ ગેરકાયદેસર એક્ટિવિટીની અંદર હોતા એમની જાણકારી પોલીસે મળતા તાત્કાલિક એ બધા આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી અને કડકથી કડક પગલાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરવામાં આવશે.
અ, અત્યારે અ, સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા અ, અમારા જૂના કાયદાઓ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટની અંદર નવા સંશોધન કરવામાં આવ્યા છે અને જૂના કાયદાની અંદર જો લૂપ હોલ્સ હતા, જેમનું કોર્ટની અંદર અ, ફાયદો ઉઠાવીને ઘણી વખત આ ગુનેગારો ગુના કરવામાં સક્ષમ રહીને અને કોર્ટથી છૂટી જતા હતા. હવે નવા કાયદાની અંદર જ્યારે મેન્ડેટરી વિડીયો રેકોર્ડિંગનું પ્રોવિઝન આવ્યું છે, તો અમારે પોલીસ ડિપાર્ટમેન્ટને એવી ઉમ્મીદ છે કે એવી રીતેના વારંવાર ગુના કરવાવાળા આરોપીઓ ઉપર અમે એ લોકો અંકુશ લગાવી શકશું. અને આ લોકો માટે જો મેસેજ છે તે ક્લિયર છે કે ગુનેગાર યા તો ગુના કરવાનું છોડી દો, નહીં તો ગુજરાત છોડી દો, કે આ ધરતી ઉપર અ, ગુનેગારો માટે અ, કોઈ પણ જગ્યા નથી. અને એ ગુના આચરતા અગર ધ્યાન પર આવશે તો પોલીસ ડિપાર્ટમેન્ટ કાયદાની જોગવાઈ હેઠળ તમામ અ, પોતાના સત્તાઓનો ઇસ્તેમાલ કરીને આ લોકો ખિલાફ કાયદાકીય તમામ પગલાઓ ભરશે. Navsari જિલ્લાની અંદર ઘણી બધી મહિલાઓ છે જો પોતાનું પરિવારનું અ, ભરણ પોષણ કરવા માટે આ બુટલેગિંગની એક્ટિવિટી સાથે સંકળાયેલી છે. એ તમામ અ, મહિલાઓ માટે અ, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એમના રિહેબિલિટેશન કરવા માટે એક યોજનાનું અ, ચાલુ પણ કરવામાં આવી છે કે કોઈ પણ બુટલેગર મહિલા અગર પોતાની ઈચ્છા જાહેર કરે છે, એક ઈચ્છા શક્તિ બતાવે છે કે આ વ્યવસાયને છોડવાનું એની ઈચ્છા છે, તો પોલીસ ડિપાર્ટમેન્ટ એમને રિહેબિલિટેશન કરવા માટે અને બીજા વ્યવસાયની સાથે એમને જોડવા માટે પૂરા પૂરા સ્ટેપ્સ લેશે.
Bureau report, N T C News, Navsari.